ઓહો, આ ગાર વાયો તો જોજે, આખું હેતર ભરાઈ ગયું છે. આમ શું કરવાનું? ગાર વાયેલો બધો માથા પડ્યો છે. ટ્રેક્ટરનો એક ખર્ચો માથા પર છે. આમ શું કરવાનો? એટલો બધો વરસાદ પડ્યો છે, ભલે પાણી ભરાઈ ગયું છે પણ ગમે તે કરી પાણી તો કાઢવું પડશે. કે આ પાણી કાઢી દો ને તો પછી વવાય કે વખત વરસાદ તો પડ્યો, બીજો સિઝન વવાય, આવું વાંધો છે. ના હોય તો પાણી રહ્યું ને, હા, સોમલાલ થોડું એક જ પાણી ભરવાનું છે. ના હોય તો એના હેતરમાં કાઢી દેવા દે બાજુમાં. હા
આજ તો હવારે કોઈ વરસાદ જોમ્યો ને 5 વાગ્યાનો તે હેતરાય ભરી કાઢ્યો છે ને. અને મારે ના હોય તો મારા હેતમ જીયા ઉપર છે. અગર મારા પાછું એંડા બાપવાના છે તે પાણીનો કોક કરીને નિકાલ કરવો પડે. ઓહો, વરસાદ જબર પડે હો. ઓહો, આ કાર્યને ભરાઈ ગયું છે. ઓમે આ કાર્ય ખરો ને સરપંચ એ દ્વારા જતો ઓને તો હો બોર જ હતું. ઓમે અરે આધાર એવા નહીં પાછા પોદો ભરીને બહુ ફૂલતા હતા કે જો મારા કપાસ જો. અને પાછો સેવી વાતો કરતો હતો કે હું તો નાવાનો તો કપાસની ગાડી ભરવી છે, પણ હા ખા બધા બોર જ હ. લે લે તો જા, એક ડિબેટ કરવાય નહીં થાય, બધું બોર જ હ. મજા આવી છે, બહુ બક બક કરતા હતા સરપંચ ને. આ જીવન શું કરે? મને લાગે એના હેતમ તરાવ જેવું ભરવાનું છે ને, એ પાણી મારા હેતમાં તો નહીં કરતો કે.
હા, હું પાણીનો નિકાલ થઈ જાય, સોમલાન હેતરમાં જ કાઢી મેલવું પડશે. કાઢી કરી અને પછી ઘેર જતો રહું પાવરો લઈને, એટલા સોમલાન હેતરમાં હોળીઓ લઈને ફરે ને એવું પાણી ભરાઈ જશે.
એ શું કરી લે તું આ?
કોઈને પાણી કાઢું
ના હોય તો હોળિયું લઈને ખરે ને તારા હેતમ ફર, તે 20-20 રૂપિયા કોક ભાડું આલશે.
મારા હેતરમાં સૌ વાપવાનું છે, એટલે તમારા હેતરમાં કાઢું ને તો તમારા હેતરમાં હોળીઓ લઈને ફરવા થાય કે
આવું લેવા હેઠો તોર્યો લે.
હેઠો તોડીને તારા હેતરમાં પાણી કાઢું છું, મારે ભરાઈ ગયું છે વધાર.
લે મારું બારું બોરા કાઢવાનું છે
આમાં શું વાયેલું છે?
એટલે મારા બાપા નહીં કશું, તારે એકલાના જ મારું વાપવાનું છે, કમાવાનું છે, અમાર તો કશું નહીં કરવાનું હોય.
ધક્કો કને મેલી લેતી?
તમે કને મેં
ધક્કો કને મેલ્યું એમ કે? ધક્કો કને મેલ્યું?
ઉપરથી મારો હેઠો તોડવાનો, મારા બોરા કાઢવાનું, ગોબરે વાળા હા ખા તને તો ખરો ને ઓય ને ઓય મહિના ખોટે નોમ નિશાન રન તો આપું જો પટાઈ દઉં તને મેળવો તો નહીં.
સોમલા, તારું તો નામ નિશાન ગોબરિયા વર.
પુંજાવાળા આ જીવનના હમું ગરમી કરે હે.
એ જ એ જ એ
આજ સુધી કોઈ જીવનના હમું વાગણી નહીં કરી અને તું મારા ઉપર બેસી જો. આ તો પટાઈ દેવો છે સુમલા તને.
એ જો
પુંજાને ત્યાં ખબર પડે ના સુમલાનું જીવણીઓ મહી નાખ્યા છે. તને એ પુંજા પહાણ જ મોકલી દેવો છે.
અરે બારો બારો હેડો છો તોડવાના આવે તારા.
અરે પણ તારો હેડો તોડ્યો તે પાણી જોત એટલે હુકાઈ જોત, એ શું જોવાનું આવતું તારે?
ના લે, મારા બોરા કાઢવાનું અને તારા પકવવાનું છે.
અલે મારા ઘર વાયેલો છે, ઈમો પાણી કરતો તો.
તને તો જીવણિયા હોય હેતમાં હેતમાં પટાઈ દેવાનું નામ નિશાન ના તારું. લોક રાજી બસ હેતમાં આવીને
રાશિ તો તું છે, તે મારો નખો જ કાઢવા બેઠો છું પુંજાના શિયા.
નખો તો તી મારું કાઢવા બેઠો. આ બધી જમીન ખરી ને કે સોમલાનો નખો જ જાય ને એટલે બધી લઈ લે આવું.
અમાય પુંજાના શિયા આગળ પાછળ તારા કોઈ નહીં. હજુ તને ખબર નહીં હો જીવનની. આજે સોમલા તને જીવતો નહીં મેળવો. ગોમો તું જીવતો જે તારે ખબર પડશે કે જીવનને બે લડ્યા હતા. મને મહી જ નાખો સાત તો
લે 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 લે, શું લઈ ગયો એ તારો પાક? એટલે શું લઈ ગયો? લે જીવન મેં કીધા કે મરી ગયો હો, પાક બે લ્યા. એ જોડે મરી મેં કીધા લે એ જોડે એ જીવન
નહીં મેકવાનો, હજી તો ગહેરવાનો છે.
તો તારો ધોત્યો હાજુ નહીં.
એ એ એ સોમલા, એ એ મરજો લે, એ એ બચાવો મહી નાખ્યો. એ સોમલા, એ સોમલા, એ સોમલા, એ નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો.
કદી બોલે બોલે કદી હેઠો તોરે તોરે હોટો. આ છેડી જો મારા હેઠા નટતો નહીં કે એકી પાવરા મહી નાખ્યો, જીવ તો નહીં મેલું. જોની આ દુનિયામાં આવ્યો જ નતો. હવે
તું એ જા સોનો મોનો બોલ્યા આગળ, નકર પાડી દો હમણાં, હોય લોબો હોટ થઈ ગયા હમણાં.
આ જોક અમારે બારું બોરા કાઢવાનું છે, અમારે શું કરવાનું છે? પાછા અમે ખાઈએ શું લે?
ઘેર જઈએ એટલે તો પછી શું પાણી હોય જ કાઢવું છે. ઘેર તો જઈએ કા
બોલે ને કોઈ ના હોય ખાડો કરીને દાટી દ્યો. હવે
તું સોનો મોનો હેડવાન કરવાથી પાણી તો તારા હેતરમાં જ જહ.
મેં કઈ નહીં આવે ગામમાં.
ઓમ શું પાછું જાય ઘેર લઈ જો ભરીને.
મને
હજુ ગમો મારો વાળો તો કોઈ પેદા નહીં થયો આ જીવનનો.
આ રહ્યો પેદા થયેલો હ,
તો તું ભાઈ છે એટલા બાકી જવા દઉં, નકા બાકી હોય લોબો હોટ કરી નાખું.
ઊંધો થઈ ગયો. હવે મારા શરીરના વરાપ આવે ના હોય ને તું વાયકન કાહરી કઈ નાખો. અને આ સરપંચના કપા ખરા ને હો બોર જ હતા. રૂની ગાડીઓ બનવાની વાત તો કરતો હતો ને, પણ દીવો કરવા રૂ નહીં થાય.
આટલો બધો વરસાદ થયો પણ હેતરમાં જોવા જવાનું નોમ લેતા નહીં. શિખર હું ભાળી જશે ઘેર ને ગામમાં, ઘર ને ગામમાં, પણ એમ નહીં કે હેતરમાં ઓટો મારી જઈએ. આ લગીન નરવા હોય ને એટલે કે પોણા જજે આપણા પેલા નેતા હેતરમાં જઈએ ઓટો મારતો હોય, પણ એના નોમ નહીં લેતા જવાનું. આ શી આવી ગયા છે પાછા. લગીન વરસાદ થયો નહીં કે આ સોમલો ટોપીને જીવણીઓ મુસાળ દે, લગીન વરસાદ થયો નહીં કે કજારીઓ પાવડા લઈને નીકળી ગયા નહીં. ઓહો, પાણી ભરાઈ ગયું છે ને કપા હમ તો ખાલી કરી દેવું પૈસા ના કહ. આવડી ફોદી હે નહીં આવા રૂની. જોક આ બેને કશું આવ્યું નહીં તોય પાવડા લઈને આવી ગયા છે. એક વરસાદ થયો નહીં કે આવી ગયા નહીં. અરે સોમલા ટોપી આવું કરે છે લ્યા, આ હું કરે છે એમ કે ને પેલો.
એ ભણા, બધો પાણી મારામાં ભરવાનો નિકાલ કરી દો.
અરે પૂંછડા પહેરી ગયું પાણી નહીં દેખાતા આવડા મોટા કપા લે. એટલે તારામાં કશું આવેલું છે લે?
અલે
તારા પાણી હું નડા છે એમ કે બે દાડા રશિયન જમીન પી જશે. આવડા મોટા કપા નહીં દેખાતા લે સોમલા ટોપી બોલા જોઈ છે.
અલ્યા પણ આ જીવન એટલે મારામાં કાઢે, પણ મારા હું ભરાઈ મારે શું જવાનું?
અલ્યા તમે બે નુગરા છો, એની કશું થાય એવું નહીં કે તારે કશું આવ્યું નહીં.
એ
સોનો માનો પાણી ભરેલું રવા દે કે
એ કોણ કી લ્યા, કોણ કી?
તને કશું તને કીધી એટલે
એ ભણ્યું છું, ભણ્યા રીતમાં બોલજે ને કપાડી દે હો.
એ જોડે પાડી દો એટલે કશું વાયેલું છે લે.
એ
વરસાદ થયો નહીં કે નાથા નહીં કે પાવડા લઈ લઈને ખાડા કરવાના લોકોના હેઠા તોડી.
અરે મોમોને હમુ ગરમી કર્યો તું.
અરે તેલ લેવા જો મામો, આ કપા નહીં દેખાતા લે.
એ બધું દેખાય છે, ગરમી હનો કરે છે લે.
દેલ નો.
ગરમી એટલે આ કપા આવડા મોટા કર્યા છે નેદી ગોળી રોપ દઈને તે ડોળે નહીં દેખાતું. આમાં કશું વાયેલું છે લે? હું બોળા જાય છે તમારા કશું સમ હોય
અલે એ ગરમી ના કરતો હો વધારાની.
એટલે ગરમી એટલે જીવણિયા
સોમલા ગરમી કરે છે, કોક તો કરવું પડશે વાનું.
કોના હોય આમ પાવર નહીં કરવાનો, તારા ગામમાં કરવાનો પાવર છો.
ઓ
એટલે મારું કામ નહીં, આ મારું કામ નહીં લે.
એ તારા મોમાનું ગોમ છે,
કોઈ આમ પાવર નહીં બતાવવાનો.
એટલે જીવણિયા મોમાનું કામ એટલે એટલે હોય હેઠા ગોડી ગોડી હોય પાણી કાઢવાનું.
એ તારું ગોમ કહેવાય. એ તારા મોમાનું જોવાનું, તારા શું જોવાનું આવે છે બધું?
તારો મોમો બોલતો નહીં અને તું હનો ગરમી કર.
એટલે જોવા એના નહીં આયા, જોવા હું આવ્યો છું. સોમલા ટોપી
સોમલા
બોલ્યા વગર ઘેર જતો, ઘેર જતો.
ઘેર જતો રે એટલે ઘેર જતો રે એટલે આ નહીં દેખાતા કપા આવડા મોટા પાણી ખાલી કરવા આવ્યો છું. ચોકન કાઢવાનું પાણી ઓય ખાડો કરે ચોકન આ પડી રહેલામ જહ ચો જહ.
તું શું કાઢે?
એટલે જીવણિયા તારા હેતરમાં પાણી કાઢ્યું મી, તારા હેતરમાં કાઢ્યું એટલે તારો હું જોવાનું હોય તારો હોય હું લેવા દેવા.
ગરમી ના કરતો વધારે.
એને ધક્કો લે મેલ્યો હતી.
એટલે ધક્કુ એટલે તું ઉપર આમ ઠેલાઈ જો હેડ હેડ સોની મોની પડતર પડી મેલ્યા છે ગાયો સરસ અને પાછા કે મારા હેતરમાં પાણી કાઢવાનું. તારું તારે
દબા જા. તું તો જવો ના જવા રહ્યો.
એટલે હું લાવ્યો લે, હું લાવ્યો?
એ જીવણા,
એ જીવણિયા, એ જીવણિયા, એ જીવણિયા,
હજી તને ખબર નહીં હોય જીવન હોય.
અરે ઉભા રહો, હું આવું છું બોલાવી મામાને.
ગોરા ઉભો, પાણી નહીં કાઢવું. ગોરા કે
જતા ના રહેતા બે.
કેટલા કેવો રેકડો કઈ નાખેલો જબરો તો નહીં લે.
ગોરા ઉભો રાખ, પાણી નહીં કાઢવું.
આઈ રોય પાવર કરશે જોકા ભણ્યું થાય ને કોઈને મોન આલતા નહીં, બીજું કોઈ નહીં, મોન કોઈને નહીં આલતા રે.
ઓવા ભોણી સમજે ને અમે લાફો. ઓવા આ પાછો ખબર પડે હોય કણ.
જીવણિયા હું તો કેવું કોઈ જ બેહી રે, ચેવો આવે છે વળતો આવે ને તો રેસરો કઈ નાખું. જો હું
અરે પાડી દેવા લોબો હોટ કરી નાખશે, પાણીમાં દાટી દે, ખબર જ ના પડે.
પાવરો લેવાય રહ્યો નહીં, પાવરો લેવા તો આવશે આ રહ્યો.
ઓવા આવશે જ કા ઓયા પાછો.
કપા ખરા શા પરાઈ જશે. અને પેલા જીવણીઓ સોમલો બે ખરા આપણા કપામાં પાણી કાઢતા હતા, તે સીધો ઉપાડીને મને પાણી નાખ્યો અને ખોધામાં દબાઈ દીધો.
અલ્યા આમ તો ઘણી ગરમી કરે છે, આમ તો ઘેર તો હુરે માતું નહીં તારા મામાના હમો, અને બે જણા પોચી નહીં વળતો.
અરે બે જણા ઉભો થવા દે તારે કા પાણીમાં નહીં.
અરે એક મેલે તે હાથ ગોતવાના ખાઈ જાય.
આ બે નુગરા આવી જશે પાવડા લઈ લઈને પાણી કાઢવા.
બીજું કોઈ નહીં, આ બીજું કોઈ નહીં, ખાડા કરી કરીને આપણા હેતમાં કાઢવા આયા છે પાછા.
આ પેલા કપા પાણી જોયું જતું નહીં, પડતર પડી રહ્યો છે ને બે નહીં મો.
બેને બોરો જ જોશે એટલે પછી બીજાને સારું નહીં ગમતું હોય. ઊંધા ટોપાર.
આ કપાસ છે ને મો રી કરે છે.
અને પેલો જોક મુસાડ્યો તો
ઓવે બે જણા હતા મામા.
હું તો એમ કઉ છું ના હોય તો આજ મુસો ટૂંટી ના હાથમાં જ આલી દે. હેડ હેડ.
સોમલા આ ભોણિયો જોવા તે મોમાન બોલે ને તો આવશે જ.
એ આપણો શું એ બીક લાગે છે, એ આવશે તો એને ઉપાડીને નાખશું અમો.
અરે બીવાન નહીં. એ સોમલા આવું છે, ભોણિયો બે જણા આવે.
હા આબ્બા દે.
ના ડોહાઈ કશું કર્યું નહીં પુંજાઈ, આખો તારો શેઢા ખોતરી ખોતરી મોહણમ જઈ તો ઉપર પહોંચ્યો તો હજી વાને હુર માથું નહીં.
એટલે પાવર હાનો કરે છે, ઓય રવોય ને તો ભણ્યા રીતનો
તારા ઘેર રસા?
એ લાફવાનો મેલે મારા ભાઈને,
ઓહો, આજ તો સુધી તો બે જણ ટચકે લડતા હતા અને આજ પાછા જેમ એક થઈ જશો.
લાફવાનો મેલે એમ કે પેલા.
જીવણિયા જીવણિયા પાવર કરે નહીં.
એ ભોણિયા તું બોલતો જ ના વચમાં.
રેસરા કઈ નાખીશું, તમે પાવર ના કરતા હો.
ઓવા
રેસડા એટલે આ કપા વાયેલા છે એ નહીં દેખાતું?
લાફો કાટ દેખાય છે.
દેખાશે લે, તારા હેતરમાં તારા બાપાની ટોલ જેવું પડી રહ્યું છે.
એટલે મારા બાપાને ટોલ હતી,
તારા બાપાના માથામાં કઈ બાલે નતો કે તારા હેતરમાં કોઈ નહીં.
સારું હોય તો તારા બાપાને તો હતી ને.
એમાં તો આવરો મોટો ટોપો પહેરીને ગામમાં ફરતો.
એ સરપંચ બાપા હમણે પોકવાનું કોઈને.
ગરમી ના કરતો હો,
જો જો પાવર જો મુસાળનો.
ઓ પાછા
અમારા કુટુંબમાં તો પાવર કરવાનો જ નહીં.
તો આ શેઢા તોરે છે તો નહીં ખબર પડતી પાણી કાઢવાની વાયકાના?
એટલે પેલો ચોપલાસ કરતો તો વધારાની પણ
એ
ચોપલાસ કરતો, ચોપલાસ તો કરે જ ને લે, પાવરો લઈને ખોતર છે તારે.
હરી ચોપલાસ કર, હરી ચોપલાસ કરે.
જામ પાણી એટલે કોઈ સરપંચને મોકલી દો વાયકાન,
એ ચોપલાસ કરતું તું વાયકન અને ભોણિયોનું ચોપલાસ કરે. તમે વાયકન આવીને બોલો ને તો ચાલે.
અને હનુ ઓવા એ વધુ ના બોલો છો.
એટલે તારે હેઠો ગોડી નાખવાનો. હું હાજર ના હોય એટલે
એ સરપંચ માથાકૂટ કર્યા કર ઘેર જવાનું કરો હેડો.
એટલે અમે
માથાકૂટ ઘેર જવાનું એટલે પુરાતન કેમ નહીં માથું?
આ મુસોનો પાવર છે.
તારા મન ગોબડિયામાં કોઈ ફેર નહીં.
એ ગરમી નહીં કરે બાપા મુ
પેલી કહેવત છે ને, બીજ હોય એવો જ ફર આવે.
એ સરપંચ શેઠુજી,
બાપ હમુ પોકવાન ના સરપંચ ના પાવર હજી તમે જોયો નહીં એવો જીવન.
કેમ પોકવાન નહીં રે? આટલી બધી ગરમી કરે, ગરમી
એ
એ સરપંચ.
ના કરે.
ગરમી ના કરે
એ પાટો પાટો મારા ભાઈ પાટો.
એ એ સોમલા, હનુ આડ્યું, હનુ આડ્યું, મારા મામા હનુ આડ્યું તું.
તારો મામો એટલે મોય વાઘ છે.
બીજું કોઈ નહીં. આટલી બધી ગરમી ના કરે, ગરમી કરે છે, ગરમી
ટોપી
એ એ એ સરપંચ, એ મેક દે લે, મેક.
કરે છે, ગરમી કરે છે.
ફેંકી દે ને આમાં.
કોને મારવાનો છે?
એ એ પગ મેક લે, પગ મેક.
મારા ભાઈને,
એ સોના,
મારા ભાઈને કેમ કે કહેલો
એ ટોપી ઠાકોર
ગરમી કરે છે, ગરમી કરે છે.
આજે મને પટાઈ દઈએ, ગામમાં કોઈને ખબર ના પડી જો.
હું તો કે પટાઈ જ દે એટલે ના ના વોસ કે ના બજેગી બાસુરી.
હો મામો નિશાન કાઢી નાખે. સરપંચ તો હું બન્યો હોય.
એ જીડા
ઉભો રહે તાને, તું એ તાને.
ઉભા, તારું પડું ફોડી નાખ્યો.
આમાં એક કે પાવડા હમણાં જુદો થઈ ગયા હમણાં.
ઓવા વાકણ હેઠા તોડવા આવી ગયા છે.
આઈ ગયા સાથે
જો કે
આઈ જા, આઈ જા ભાઈ,
આઈ જા.
જોજો
ઓહો, જોકો ઓને હોર મારતો નહીં.
આઈ કે એ મામો ના તો
આવતો ના હો મને કે જુદો થઈ
લે ભાઈ નાખ, ભાઈ નાખ, ભાઈ નાખ, પછી ખબર પડે ક્યાં રોટલો ખાવા રસે.
મહિના છે મહિના
હમણાં જુદો થઈ ગયા હમણાં.
જા જા સોની મની, તારા જેવી તો ગામમાં કેટલી જતી રહી.
ખાલી ઉગમી દો, પાવડો અડાડી દો, ખબર પડે.
પૂરો કઈ નાખવાનો તો એટલે
અને આજ છે ને કદી શેઢો ખોતરે છે ને તો ગોડી ગાલી મોય ગાલી દે. હવે
હેડવાન કર, હેડવાન કર.
જો પાવર જોવા જીતો
આવા એકલા હેતમ ખબર પડે.
આમાં વચ્ચે જતો ને કમરા વાય એમાં દાટી દે એમ.
અમે દાટી દેવું તમારું, તમે ઘેર જવાન કરો, અમાર પાણી બે પાવે.
પાણી ભરાઈ જાય જીવણી આટલું બીજું ફેર ઉપર.
એટલે આ પોણી કોઈ સરપંચ ને મોકલ્યું છે? ઓમ નતો આવતો એટલે તો લે પજે લાગતો તો આવો ભગવાન આવો અને આવો, એટલે લોકોના સીધા ખોતરી ખોતરી કાઢવાનું.
વરસાદ મોકલ્યું છે.
આમ તો નતો આવતો એ દાર તો લે ગામ વચ્ચે ઢૂંઢિયા કાઢી ફરતો હતો, ભજન કરતો હતો, ભગવાનની મારા કરતો હતો. આમાં આવ્યો એટલે પાછો ગરમી કરવા માંડ્યો છે.
એ તો પાણી ભરવાનું હતું એટલે.
શરમ જવું છે કે નહીં? એને તો આવો તોય દુઃખ, ના આવો તોય દુઃખ. તમારે જેવા લોકો કરે છે એમાં નહીં આવતો.
હારું હેર બોલ્યા કે જાહેર ઘેર બધાની ચોપલે કરે આગળ.
બોલ્યા આગળ જાય એટલે
અમે શું લોકો કરી ખાલી પાણી જ કાઢ્યું.
પાણી કાઢ્યું લે, તારા હેતરમાં પાણી રહા તો એનાય રહા લે.
અને
અમુ એને ભરેલું છે એટલે
ભરેલો હતે એટલે હું તાર સરપંચ આઈ પી જાય.
તાણે
હેડવાનું જો જવાન કરો.
જો કોઈના શેઢો તોરો તો ભોડું એકાદાનું જુદું થઈ જાય જીવણિયા.
અમે પડતર પડી રહ્યો છે ને,
હારું હારું હેડવાન કરો,
સારું સારું તે અને જો ગરમી કરતો હોય કરજે પાછો.
હા જોયો તો ચહેરો જો જો
હારું હારું જવાન કરો,
આજ તો જીવતો જવા દીધું તો અમુ હેતરમાં ભારે પાવરો લઈને તો તારા તારા પાવરા તારું ભોડું ના કટકા ખાઈ નાખ્યો પાછો. વાર રાખજે, હેડવાનું કર એટલે.
હેડવાન કરો, હેડવાન કરો. ગરમી કરશો નહીં વધારાની.
આમ તો બે બે કૂતરા જેવા છો પાછા.
કારણ તમે શિયાળામાં કૂતરા જેવા છો કા?
તું તો અરકાયા કૂતરા જેવો છે.
એ મત પડી રહ્યું છે લેક. હા,
વાઈ દે કે તારે વાઈ દે, એમાં વાઈ દીધું છે, એમાં પડતર
હા પડી રહ્યો આવશો શિયાળામાં.
લંકારીને બે હવારું પડ્યું નહીં કે પેલી દાંતેરું લઈને આવશે ને આને પાવરો લઈને આવશે.
પડી. હેઠા ખોતર ખોતર કરવાના. વરસાદ આવે ત્યાં જ
ઓનો ડોહો ખોતરી ખોતરી તો ઉપર ગયો તો કોઈ ભેગું કરીને નહીં ગયો.
તાણે ઉનાળો શિયાળો હેઠા ખોતરવાના લોકોના ખૂણા વધારવા માટે હેતર.
જોકે આ પાણી આવે છે, કોક તો વળી હેતરમાં રવા દે. અને આ બે બે નફટ છે,
આ તો નહીં સુધરી એવા બે.
ઈવાના બાપાના ગુણ છે બેવાનામાં. હારું થી ભણા તું તો આવી ગયો, નકર આ તો આખો શેઠો તોડી નાખો.
અરે કપા બધા ફેલ જાય કઈ વન બાપનું તો હું જાય પડતર પડી રહેલો છે.
બીજું કોઈ નહીં, ફેલ કાઢવા જ બેસી રહેશે. તને તો હારી નહીં બેની એ પાછી લોકોનું જોઈને તો બળી જાય છે પાછા.
હેરજો આ કપા જબર છે ઈમો.
આવો તમે ગામમાં આવો, મારા ઘાટમાં આવો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.